નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાત અને રાજસ્થાન ખાસ આ બે રાજ્યોમાં મિત્રો ભયાનક એલર્ટ આપવામાં આવી ગયું છે. વરસાદ તોફાની મચાવશે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. રાજસ્થાનમાં 19 એપ્રિલ સુધી ગરમીનો મોજું રહેવાની સંભાવનાઓ છે. તીવ્ર પશ્ચિમી વિક્ષેપ અને 16થી 20 એપ્રિલ સુધી પશ્ચિમી હિમાલયના પ્રદેશોમાં ત્રાટકે તેવી સંભાવનાઓ છે, જેની તીવ્રતા મિત્રો 18થી 19 એપ્રિલે ટોચ ઉપર રહેવાની છે અને કેટલાક સ્થળોએ ભારે વરસાદ થવાનો છે. 18થી 20 એપ્રિલ દરમિયાન ઉત્તર પશ્ચિમના ભારતના મેદાનોમાં વાવાઝોડા અને વીજળી અને જોરદાર પવન સાથે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ અને મધ્યપ્રદેશ ઉપર, બીજું બાંગ્લાદેશ અને ત્રીજું મન્નાર અને અખાત ઉપર અને નીચલા ઉત્કૃષ્ટીય બંદરો ઉપર મિત્રો એક ચાટ પશ્ચિમી રાજસ્થાની મન્નર અને અખાત સુધી વિસ્તરે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો જાણી લેજો, આઈએમડીએ કહ્યું કે મિત્રો આજે મધ્ય ગુજરાત અને ભારત અને મહારાષ્ટ્રના મેદાની વિસ્તારોમાં 40થી 50 કિમીની પ્રતિ કલાકની ઝડપે ગાજવીજ સાથે પવન ફૂંકાવાનો છે, છૂટાછવાયા વરસાદ આવવાના છે. તો મિત્રો ખાસ જાણી લેજો, કેમ કે અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ આવી રહ્યો છે. 15થી 16 એપ્રિલે ઓડિશામાં ભારે વરસાદની આગાહીઓ છે, જ્યારે 16થી 18 એપ્રિલ દરમિયાન આસામ અને મેઘાલયમાં, 17 એપ્રિલે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત મિત્રો આજે ગાજવીજ સાથે વરસાદની 50થી 60 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. રાજધાની મિત્રો દિલ્હીમાં હવામાનની વાત કરીએ તો આજે અહીં આકાશ સ્વચ્છ રહેશે અને એક દિવસ દરમિયાન સપાટી મજબૂત પવનો ફૂંકાશે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અહીં લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી અને મહત્તમ તાપમાન 38 ડિગ્રી રહેવાની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો જાણી લેજો, હવામાન વિભાગે આગાહી જણાવ્યું કે આગામી 5 દિવસ અનેક રાજ્યોમાં મિત્રો 30થી 40 કિમીની પવનની સ્પીડે પવન ફૂંકાવાનો છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ કાશ્મીરમાં અનેક વિસ્તારોમાં મિત્રો બરફ અને કરા પડવાની શક્યતાઓ જણાવવામાં આવી રહી છે. તો ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે આ અઠવાડિયું ભારે રહેવાનું છે. અતિ ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક રાજ્યોમાં મિત્રો વરસાદ પડવાનો છે. તો ખાસ કરીને ગુજરાત ઉપર પણ આની અસર જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.